હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં આપ સૌનું. તો મિત્રો, આજે આપણે કોઈ recipe નથી બનાવવાના, કારણ કે અઠવાડિયામાં ટાઈમ નથી મળ્યો, કારણ કે એટલે અત્યારે વાગ્યા છે સાંજના સો અને અત્યારે હું આવ્યો છું વાડીએ અને વિચાર એવો કર્યો છે કે વરસાદ ચાલુ છે, ટાઢોળું છે, તો મેં કીધું થોડીક આખું ખેતર છે માંડવીનું, લીલી માંડવી છે આખા ખેતરમાં, તો મેં કીધું recipeનો વીડિયો તો નથી બન્યો, પણ મેં કીધું અત્યારે લીલી માંડવી થોડીક ખેંચી લઈ અને માંડવી શેકીને ખાઈ એનો વીડિયો તમને હું બતાવું. તો જો અત્યારે હું આવી ગયો છું આ જો માંડવીના ખેતરમાં. તો આમાંથી આપણે થોડીક માંડવી ખેંચી લઈ લીલી અને ખેંચીને પછી શેકવી. તો હાલો પહેલાં માંડવી થોડી ખેંચી લઈ પછી શેકશું. તો મિત્રો, આપણે શીંગના છોડવા ખેંચી લીધા છે. હવે આપણે આમાં શીંગું તોડીને પછી શેકશું. તો મિત્રો, આપણે હવે શીંગ તોડી તોડવા માંડ્યા છીએ. શીંગ તોડી પછી આને શેકી નાખશું.
તો આપણે છોડવામાંથી શીંગું તોડી લીધી છે. હવે આપણે શીંગને શેકશું. તો પહેલાં ચૂલો જગવી લેવી. આ ચૂલો ગેસ કર્યો ચાલુ, આ ચૂલો જગ્યો. હવે આ મૂકશું કડાઈ, આપણે કડાઈમાં શેકશું. તો હવે આપણે આ શીંગ નાખી દઈએ આમાં. એટલે તો મિત્રો આપણી શીંગ હવે શેકાઈ ગઈ છે, ઉતારીને આપણે ડીશમાં કાઢી લઈએ. તો મિત્રો આપણી શીંગ મસ્ત શેકાઈ ગઈ છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો આ અઠવાડિયામાં વરસાદ ચાલુ હતો, બીજા નંબરમાં હું જ્યાં કામ કરું છું ત્યાં કામનું લોડ પણ વધારે હતું, એટલે રેસીપીનો વીડિયો નથી બન્યો. અત્યારે ટાઈમ મળ્યો એટલે મેં કીધું હાલો આપણે માંડવીનો વીડિયો બનાવી નાખીએ. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં કહેજો, તો આપણે આવા બીજા વીડિયો બનાવશું. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું કે તમારે કઈ રેસીપીનો વીડિયો જોવો છે એ કોમેન્ટમાં કહેજો, તો અમે એ recipe બનાવશું. તો મળીએ બીજી રેસીપીના વીડિયો સાથે. ધન્યવાદ.